હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ઓકે, આજે આપણે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર કયા ટોપિક પર ચર્ચા કરવાના છીએ તે ટોપિક તમારી સામે રિપ્રેઝન્ટ કર્યા છે. ટ્રાન્ઝિસ્ટરના પ્રાચલો, ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર, ટ્રાન્ઝિસ્ટરનો સ્વિચ તરીકેનો ઉપયોગ અને ટ્રાન્ઝિસ્ટરનો ઓસિલેટર તરીકેનો ઉપયોગ આજે આપણે જોવાના છે. ટ્રાન્ઝિસ્ટરના પ્રાચલો એટલે કે તમે લાસ્ટ લેક્ચરની અંદર એનપીએન સાથેનો કોમન એમીટર પરિપથ જે જોયો છે, એ પરિપથના ઇનપુટના ઘટકો અને આઉટપુટના ઘટકો એટલે એના પ્રાચલો કહેવાય છે. તો એ પ્રાચલોની ચર્ચા કરવાની છે. સાથે સાથે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ ક્યાં થાય, મેન વસ્તુ એ જ હતી કે આપણે ટ્રાન્ઝિસ્ટર ભણીએ તો છે, પણ આનો યુઝ ક્યાં થાય છે, તો ખાસ કરીને એમ્પ્લીફાયર. એમ્પ્લીફાયર શું છે એની ચર્ચા કરશું. તે પહેલાં આજે વાત કરવી છે ટ્રાન્ઝિસ્ટરના પ્રાચલો. આ જે પ્રાચલો છે એ એનપીએન સાથેના કોમન એમીટર પરિપથની મદદથી તમને મળે છે ઇનપુટ અને આઉટપુટ વિભાગમાં. ચાલો તો જોઈએ. રેડી છો? Okay, now start. આજે આપણે વાત કરવાની છે ટ્રાન્ઝિસ્ટરના પ્રાચલો. મિત્રો, ચાર પ્રાચલો છે, એ ઇનપુટ વિભાગના પ્રાચલ અને આઉટપુટ વિભાગમાં. ઇનપુટ વિભાગનો ઇનપુટ અવરોધ, આઉટપુટ વિભાગનો આઉટપુટ અવરોધ. ત્યાર પછી પ્રવાહ ગેઇન અને ટ્રાન્સકન્ડક્ટન્સ, અવરોધનું ઉલટું વાહકત્વ એટલે એને ટ્રાન્સકન્ડક્ટન્સ કહેવાય, તો એની પણ ચર્ચા કરવાની છે. અવરોધકતા અને વાહકતા, સાથે સાથે પ્રવાહ ગેઇનની, વોલ્ટેજ ગેઇનની કે પ્રવાહ ગેઇનની પણ ચર્ચા કરશું, પ્રવાહ ગેઇનની કરીશું. ઓકે, ચાલો તો ટ્રાન્ઝિસ્ટરના પ્રાચલોમાં નો અભ્યાસ કરતા પહેલા હું તમને ફટોફટ ફરી એકવાર કહી દઉં છું. આગળનો પરિપથ દોરું છું, જોઈ લેજો, તમારા નજરમાં આવી જાય. ચેક કરજો, આવી રહ્યો છે, જોઈ લો. આ છે એનપીએન સાથેનો કોમન એમીટર પરિપથ. એનપીએન સાથેનો શું છે? કોમન એમીટર પરિપથ. It's okay. આ પરિપથમાં આ જે વિભાગ છે એ ઇનપુટ વિભાગ કહેવાય, આ બાજુનો જે વિભાગ છે એ આઉટપુટ વિભાગ કહેવાય. ઇનપુટ વિભાગની અંદર આ ઇનપુટ અવરોધ હોય, રાઈટ? આની સાથે આપણે એમ જોડી દઈએ તો આર આઈ અથવા આરબી. અહીંયા ઇનપુટ પ્રવાહ હોય છે આઈબી. ઓકે, અહીંયા આઉટપુટ પ્રવાહ આઈસી છે, આઉટપુટ અવરોધ અહીંયા આપેલો જ છે, આની સાથે આપણે જોડી દઈએ અહીંયા આરએલ. It's okay. Output અવરોધ, આઉટપુટ પ્રવાહ, ઇનપુટ અવરોધ, ઇનપુટ પ્રવાહ. તો ઇનપુટ અવરોધ જોઈતો હોય વિદ્યાર્થી મિત્રો, તો ઇનપુટ અવરોધ માટે શું થાય? અવરોધ એટલે R, R is equal to V by I. V by એટલે ઇનપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ પ્રવાહ, એટલે વીબી ના છેદમાં આઈબી. રેડી? ધ્યાન આપજો, ઇનપુટ અવરોધ એટલે ઇનપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ પ્રવાહ, એટલે વીબી ના છેદમાં આઈબી. આઉટપુટ અવરોધ એટલે આઉટપુટ વોલ્ટેજ છેદમાં આઉટપુટ પ્રવાહ, એટલે વીસી ના છેદમાં આઈસી. It's okay. તો ઇનપુટ વિભાગ પરથી ઇનપુટ અવરોધ, આઉટપુટ વિભાગ ઉપરથી આઉટપુટ અવરોધ મળે, જે આ પરિપથના પ્રાચલો કહેવાય છે. ઇનપુટ અવરોધ ભાઈ એનપીએન સાથેના એનપીએન સાથેના કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથમાં, એનપીએન સાથેના કોમન એમીટર પરિપથમાં ઇનપુટ વોલ્ટેજ ડેલ્ટા વીબીઈ અને ઇનપુટ પ્રવાહ ડેલ્ટા આઈબી હોય તો. ચાલો, એનપીએન સાથેના કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથમાં ઇનપુટ વોલ્ટેજ છે વીબીઈ અને ઇનપુટ પ્રવાહ છે આઈબી, તો આ બંનેના ગુણોત્તરને ઇનપુટ અવરોધ આરઆઈ કહેવાય, જેની અંદર તમે આઉટપુટ વોલ્ટેજ અચળ રાખો છો. તમે જોઈ ગયા ને, ઇનપુટ લાક્ષણિક આલેખમાં જોઈ ગયા કે રિયોસ્ટેટ આર ટુ ની મદદથી આઉટપુટ વોલ્ટેજનું કોઈ એક મૂલ્ય અચળ રાખી ઇનપુટ વોલ્ટેજના ફેરફાર કરતા જાઓ તો ઇનપુટ પ્રવાહ ફેરફાર નોંધતા જાઓ, એ બંનેનો ગુણોત્તર લો એટલે ઇનપુટ અવરોધ મળે. તો આ ઇનપુટ અવરોધ છે, સ્પષ્ટ, ખાસ વેરી અગત્યનું છે, એમસીક્યુની અંદર ખૂબ જરૂરી છે. અને વ્યવહારિક રીતે આરઆઈનું મૂલ્ય, વિદ્યાર્થી મિત્રો, કિલો ઓમના ક્રમનું હોય છે. કયા ક્રમનું હોય છે? કિલો ઓમના. તો ઇનપુટ પરિપથની અંદર એનપીએન સાથેનો કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથના ઇનપુટ વિભાગમાં input voltage delta V B, input પ્રવાહ ડેલ્ટા આઈબી છે. તો વીસીના અચળ મૂલ્ય માટે ઇનપુટ વોલ્ટેજનો ફેરફાર અને ઇનપુટ પ્રવાહના ફેરફારના ગુણોત્તરને ઇનપુટ અવરોધ કહેવાય. આર આઈ અથવાનું બીજું નામ છે આરબી, આરબી તમે કહી શકો. It's okay. ચાલો, તો આ ઇનપુટ પ્રાચલ આવી ગયો ઇનપુટ અવરોધ પરથી. ઓકે, ચાલો, ઇનપુટ અવરોધ આર આઈ અથવા આરબી તમે કોઈ પણ કહી શકો, સંકેત એનો યુઝ કરી શકો. ચાલો, આઉટપુટ અવરોધ આર ઓ અથવા આરએલ. રેડી? ચાલો, તો અહીંયા કહી શકાય કે એનપીએન સાથેના કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથમાં ઇનપુટ પ્રવાહ આઈબીના અચળ મૂલ્ય માટે આઉટપુટ વોલ્ટેજનો ફેરફાર ડેલ્ટા વીસીઈ અને આઉટપુટ પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈસી હોય તો. ચાલો, પરિપથ એનો એ છે, એનપીએન સાથેનો કોમન એમીટર પરિપથ. એની અંદર આઈબી ના, આઈબી એટલે ઇનપુટ પ્રવાહ, ઇનપુટ પ્રવાહના અચળ મૂલ્ય માટે જોઈ લો, આઉટપુટ વોલ્ટેજનો ફેરફાર અને આઉટપુટ પ્રવાહના ફેરફારના ગુણોત્તરને આઉટપુટ અવરોધ આર ઓ અથવા આર એલ કહેવાય. રેડી? તો આવી ગયું આઉટપુટ અવરોધ. આરએલ નું મૂલ્ય, આરએલ નું મૂલ્ય પચાસ કિલો ઓમથી સો કિલો ઓમની વચ્ચે મળે. પચાસ કિલો ઓમથી સો કિલો ઓમની વચ્ચે મળે. આ આઉટપુટ અવરોધ એટલે આ બીજો પ્રાચલ, ઇનપુટ અવરોધ અને આઉટપુટ અવરોધ. ઇનપુટ અવરોધ ઇનપુટ વિભાગ પરથી મળે, આઉટપુટ અવરોધ આઉટપુટ પરિપથ પરથી મળે. કયા પરિપથમાં? તો કે એનપીએન સાથેનો કોમન એમીટર એમ્પ્લીફાયર પરિપથ જે આપણે જોઈ લીધો. રેડી? ચાલો, ત્રીજો પ્રાચલ છે પ્રવાહ ગેઇન. તમારી સામે જોઈ લો. પ્રવાહ ગેઇન એટલે તમારે એક વસ્તુ યાદ જ રાખવાની વિદ્યાર્થી મિત્રો, ગેઇન એટલે આઉટપુટના છેદમાં ઇનપુટ. પ્રવાહ ગેઇન છે એટલે આઉટપુટ પ્રવાહના છેદમાં ઇનપુટ પ્રવાહ. તો પ્રવાહ ગેઇન બીટા, કારણ કે કોમન એમીટર પરિપથ છે. કયો પરિપથ છે? કોમન એમીટર, એટલે બીટા, બીટા અથવા એઆઈ ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન કહેવાય. It's okay. ચાલો, તો આ મેળવવું હોય તો સીઈ પરિપથ માટે આઉટપુટ પ્રવાહ નો ફેરફાર ડેલ્ટા આઈસી અને ઇનપુટ પ્રવાહ ડેલ્ટા આઈબી હોય તો. ચાલો, પ્રવાહ ગેઇન મેળવવા માટે આઉટપુટ વોલ્ટેજનું જ મૂલ્ય અચળ રાખી, આઉટપુટ વોલ્ટેજનું મૂલ્ય અચળ રાખી આઉટપુટ પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈસી અને ઇનપુટ પ્રવાહના ફેરફાર ડેલ્ટા આઈબી ના ગુણોત્તરને. રેડી? પ્રવાહ ગેઇન બીટા અથવા ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન એઆઈ કહેવાય, એઆઈ યા બીટા. It's okay. બીટાનું મૂલ્ય સામાન્ય રીતે દસ થી સો ની વચ્ચે મળે. વિદ્યાર્થી મિત્રો, એનું મૂલ્ય દસ થી સો ની વચ્ચે મળે. તો આ આવી ગયો કોમન એમીટર પરિપથ માટે પ્રવાહ ગેઇન બીટા અથવા ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ gain A I, A I is equal to delta I C ના છેદમાં ડેલ્ટા આઈબી. આ ત્રીજો પ્રાચલ છે. અને ચોથો પ્રાચલ આપણે જોઈએ છે વાહકત્વ. અવરોધનું ઉલટું, અવરોધનો એકમ ઓમ હોય તો વાહકત્વનો એકમ મો. વાહકત્વ એટલે એને કહેવાય ટ્રાન્સકન્ડક્ટન્સ. ટ્રાન્સકન્ડક્ટન્સનો મિનિંગ જ એવો થાય વાહકત્વ. રેડી? એને કહેવાય જીએમ. ઓકે, હવે જીએમ મેળવવા માટે આપણે શું કરવું પડશે ખબર? કે બીટા અને આરઆઈ નો ગુણોત્તર લેતા, ચાલો તમે બીટા અને આરઆઈ નો ગુણોત્તર લો. બીટા મીન્સ કે અહીંયા છે. ચાલો તો અહીંયા આપણે સ્પષ્ટ કરી નાખીએ. Transconductance G M is equal to beta અને આરઆઈ નો ગુણોત્તર. ચાલો બીટા શું છે? ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી. It's okay. ચાલો આરઆઈ ઇનપુટ અવરોધ જોઈ લો, શું છે ઇનપુટ અવરોધ? ડેલ્ટા વીબીઈ ગુણ્યા ડેલ્ટા આઈબી. It's okay. ચાલો ડેલ્ટા આઈબી ઉડી જાય એટલે ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા વીબી છે, જોઈ લો. ઓકે, આ બરાબર બીટાના છેદમાં આરઆઈ આવી ગયું. સિમ્પલ. એટલે કે આઉટપુટ પ્રવાહ અને ઇનપુટ વોલ્ટેજ, આઉટપુટ પ્રવાહનો ફેરફાર અને ઇનપુટ વોલ્ટેજના ફેરફારના ગુણોત્તરને ટ્રાન્સકન્ડક્ટન્સ જીએમ કહેવાય. એટલે જીએમ નો એકમ મો મો છે. રેડી? આને વાહકત્વ કહેવાય. બીટા અને આરઆઈ નો ગુણોત્તર લો, આ બીટા અને આરઆઈ આનો ગુણોત્તર લેશો એટલે તમને ટ્રાન્સકન્ડક્ટન્સ જીએમ મળશે. એટલે કે આઉટપુટ પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈસી અને ઇનપુટ વોલ્ટેજનો ફેરફાર ડેલ્ટા વીબી ના ગુણોત્તરને વિદ્યાર્થી મિત્રો ટ્રાન્સકન્ડક્ટન્સ જીએમ કહેવાય. તો આ ચાર પ્રાચલો વેરી મોસ્ટ આઈએમપી છે. ઓકે, એના સૂત્રો પણ અગત્યના છે. જે ડબલ ઈ NEET ની અંદર આના ઉપરથી ઘણા બધા એમસીક્યુઝ આપણે સોલ્વ કરી શકીએ, એટલે ખાસ ધ્યાન રાખજો. મેં તમને ડિટેલથી એની સમજૂતી અહીંયા આપી છે. રેડી? ઓકે મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.